સુરતમાં ભગવાન સ્વામિનારાયણની પાઘના દર્શને ભક્તો ઉમટી પડ્યા. સુરતના સૈયદપુરામાં બસો એક વર્ષથી પણ વધુ પ્રાચીન પાઘના દર્શન યોજાયા. દર વર્ષે ભાઈબીજના દિવસે લોકોના દર્શન માટે આ પાઘ મૂકવામાં આવે છે. ભગવાન સ્વામિનારાયણે પાઘ પારસી પરિવારને આપી હતી. વિક્રમ સંવત અઢારસો એક્યાસીમાં આ પાઘ પારસી પરિવારને આપવામાં આવી હતી. પારસી પરિવારની સાતમી પેઢી આજે પણ આ પાઘનું જતન કરી રહી છે. પરિભ્રમણ દરમિયાન ભગવાન સ્વામિનારાયણ Surat આવ્યા હતા અને પાઘના દર્શન માટે આજે પણ હરિભક્તોની લાંબી કતાર જોવા મળે છે. પાઘના દર્શન માટે સુરતથી જ નહીં પરંતુ દેશ વિદેશથી ભક્તો આવે છે.
બસો એક વર્ષથી પણ વધુ પૌરાણિક ભગવાન સ્વામિનારાયણની પાઘના આજે પણ સુરતના જે સૈયદપરા વિસ્તારમાં દર્શન છે તે કરવામાં આવે છે. હાલ તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું સુરતના સૈયદપરા વિસ્તારમાં કે જ્યાં પારસી પરિવારને જે ભગવાન સ્વામિનારાયણે આ પાઘ છે તે ભેટમાં આપી હતી અને ત્યારથી માંડી આ દિન સુધી જે પારસી પરિવારની આ ત્રીજી પેઢી છે કે જ્યાં આ પાઘનું જે જતન કરવામાં આવી રહ્યું છે. દર વર્ષે દિવાળીના પર્વ દરમિયાન જે ભાઈ બીજના દિવસે આ પાઘ જે દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવે છે અને તેના કારણે જોઈ શકાય છે કે પાઘના દર્શન માટે વહેલી સવારથી જ અહીં જે લોકો છે તે આવી રહ્યા છે. લાંબી લાંબી કતારોમાં ઊભા રહી અને પાઘના દર્શન કરવા માટે જે લોકો છે તે આતુરતાપૂર્વકની વાટ જોઈતા હોય છે. અવ્યવસ્થા ન સર્જાય તે માટે જે પારસી પરિવાર તરફથી આ પ્રમાણેની વ્યવસ્થાઓ પણ છે તે કરવામાં આવે છે. દર વર્ષે ભાઈ બીજના દિવસે આ પાગ છે તે ખુલ્લી મૂકવામાં આવે છે. આપણે જણાવી દઈએ કે અરદેશર કોટવાળને આ પાગ છે તે ભગવાન સ્વામિનારાયણ દ્વારા છે તે ભેટમાં આપવામાં આવી હતી અને ત્યારબાદ છે તે આ પાગ તેમના પુત્ર જહાંગીર શાહ પાસે ગઈ હતી અને ત્યારબાદ તેમનું નાની ઉંમરે અવસાન થતા આ પાગ છે તે તેમના જે પત્ની હતા તેનાથી તેના મોસાળ સુધી પહોંચી હતી. એટલે ત્યારથી માંડી અને હમણાં સુધી આ પાગ છે તે સુવ્યવસ્થિત અને જે તે પરિસ્થિતિની અંદર છે અને તે જ કારણ છે કે આજે આ પાગના દર્શન છે તે કરવા માટે લોકો આવી રહ્યા છે. આપણી જોડે એ પારસી પરિવારના એ સભ્ય પણ છે જે ઉપસ્થિત છે, તેમના જોડે સીધી વાત કરીશું. જણાવજો, કઈ રીતનું પાગનું મહત્વ છે અને કેટલી પેઢીથી આ પાગના લોકો દર્શન કરતા આવ્યા?
જી, તો આ સાતમી, હા, મારું નામ શહેજાદ વાડિયા છે અને આ સાતમી પેઢી, સાત પેઢીથી આ પરંપરા જલવાયેલી છે અને આગળ પણ જલવાતી રહેશે એવી આપણે મનોકામના કરીએ. આ પાગની મહિમા એવી છે કે સંવત અઢારસો એક્યાસીમાં જ્યારે સ્વામિનારાયણ ભગવાન ભ્રમણ કરતાં કરતાં Surat આવ્યા હતા ત્યારે અરદેશર કોટવાલ જે હતા તેઓ એ ટાઈમના Surat શહેરના પોલીસ કમિશનર અને ઇન્સ્પેક્ટરની પદવી ધરાવતા હતા અને પહેલાંથી જ એવન સ્વામિનારાયણ ભગવાનના ભગત હતા. તો જ્યારે ભગવાન Surat આવ્યા હતા ત્યારે એમની સિક્યોરિટીથી લઈને એમની પૂજા અર્ચનાથી લઈને એની બાકી જે પણ આગતા સ્વાગતા હતી તે અરદેશર કોટવાલે પોતે કરી હતી. અને જ્યારે ભગવાન અહીંયાથી સુરતથી વિદાયમાન લેવાના હતા ત્યારે અરદેશર કોટવાલના મનમાં એક ભાવ જાગ્યો કે ભગવાન એમને ભેટ સ્વરૂપ કઈ વસ્તુ આપી જાય જેમની એ પૂજા અર્ચના કરી શકે, જે એમના હૃદયની નજીક રાખી શકે. અને ભગવાને એમનો આ ભાવ સાંભળ્યો અને જતા પહેલા, સુરતથી વિદાયમાન લેવા પહેલા ભગવાને પોતે માથે પહેરેલી પાઘડી અને સગુણ રૂપે એક શ્રીફળ, આ બે વસ્તુ ભેટ સ્વરૂપ અરદેશર કોટવાલને આપી હતી. અને એ વસ્તુને બસો ને એક વર્ષ થયા છે. આવતા મહિને માગસર સુદ બીજના દિવસે બસો ને બે વર્ષની સ્થાપના થશે. અને દર વર્ષે ભાઈબીજના દિવસે છેલ્લા એંસી નેવું વર્ષથી જેમ જેમ સ્વામિનારાયણ સંપ્રદાય વધતો ગયો, એમનો વ્યાપ વધતો ગયો, લોકોએ, હરિભક્તોએ એવી વિનંતી કરી કે કોઈ એક દિવસ એવો જાહેરનો રાખીએ જ્યારે આપણે બધા જાહેરમાં પબ્લિકલી આના દર્શન કરી શકીએ અને આની મહિમાનો લાભ લઈ શકીએ. તો ભાઈબીજનો આપણે બેસતા વર્ષના બીજા દિવસ એટલે ભાઈબીજનો દિવસ એક આપણે નક્કી કર્યો જ્યારે જાહેરમાં દર્શન થાય છે, અન્યથા ઘરે ત્રણસો પાસઠ દિવસ ખાનગીમાં દર્શન આપણે કરાવીએ છીએ.
ભક્તોમાં આ પાઘને લઈને દર્શન માટે કેટલો ઉત્સાહ જોવા મળે?
ઘણો ઉત્સવ જોવા ઘણો ઉત્સાહ જોવા મળે છે. અગર આપણે ધ્યાન રાખીએ તો સવારના સાત વાગ્યાથી દર્શન આપણે જાહેરમાં કરાવીએ છીએ અને સાંજના સાત વાગ્યા જાહેરમાં રાખીએ છીએ, ત્યારે વરસ દર વરસ પંદરથી વીસ હજારની ટોલામાં હરિભક્તો આવે છે અને દર્શનનો લાભ કરે છે.
બિલકુલ, પંદર હજારથી પણ વધુ જે હરિભક્તો આ પાઘના દર્શન કરવા માટે દર વર્ષે ભાઈ બીજના દિવસે આવે છે અને જોઈ શકાય છે કે તેમ કે અરદેશર કોટવાળ કે જે તે સમયે સુરતના પોલીસ કમિશનર તરીકે હતા અને તેમને આ ભેટમાં છે તે પાઘ અને શ્રીફળ આપ્યું હતું. એ તસવીરો પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ એ તસવીર છે કે અરદેશર કોટવાળની કે જેમણે આ જે પાઘ છે તે ભગવાન સ્વામિનારાયણ દ્વારા ભેટમાં આપવામાં આવી હતી. ભગવાન સ્વામિનારાયણ પરિભ્રમણ કરતા કરતા જ્યારે Surat આવ્યા હતા તે દરમિયાન તેઓના આગતા ગાજતા સ્વાગત માટેની જે તૈયારીઓ છે તે અરદેશર કોટવાળ દ્વારા કરવામાં આવી હતી અને ત્યારથી માંડી અને આજ દિન સુધી આ પાઘનું જતન છે તે પારસી પરિવારની પેઢી ટુ પેઢી છે તે કરતી આવી છે અને તેને લઈને આ પાઘના દર્શન કરવા માટે હરિભક્તોમાં પણ અનેરો ઉત્સાહ અને ઉમંગ છે તે જોવા મળે છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.